દુલ્લા ભાયા કાગ નામનો ચારણ, છ અક્ષરનું નામ. શું સાહેબ એને માતાજીએ શક્તિ આપી હશે કે હોનલ માં તું આપ કપાળી. સાહેબ આ આપ છે એવું તો તારું કપાળ છે ખાલી. શાંતિભાઈ લાંબાએ કરેલી વાત કે હું જ્યારે માતાજીએ સાડા ત્રણ પાડાનું સંમેલન કર્યું હતું ને, ત્યારે એ મા પાસે જઈને કીધું કે માં જલ્દી બહાર આવો, તોફાન હમણે આ આખે આખો આપણો મંડપ ઉલાળીને ફેંકી દેશે એવું તોફાન આવશે. એટલે માં બહાર આવીને કીધું કે આમ જોઈને કીધું મારું શાંતિ તારી વાત સાચી હો, આ ફેંકી દે આપણો મંડપ, પણ શાંતિ આને આપણે ક્યાંક બીજે મોકલી દઈએ તો. અને ત્રણ વાર માતાજીએ પોતાનો ભેળિયો છે ને એ આમ ઉતારીને અને ત્રીજી વાર ઉતારીને કીધું કે એ જાજે પાકિસ્તાનમાં. તેથી છેલ્લા ચાલીસ વર્ષનું પાકિસ્તાનમાં મોટામાં મોટું વાવાઝોડું સર્જાણું હતું સાહેબ. એ આપણી આયુની તાકાત છે, એ માની તાકાત છે. હા, અને એ હોનબાઈ એ સાહેબ એની આપ કપાળીથી શ્રેષ્ઠ કોઈ શબ્દ જ ન હોઈ શકે. આપણે સાહેબ આપણે આપણા માટે ઘણા વટથી જીવતા હોય. આ ફલાણાને વટ દેખાડી દેવો છે, ઢીકણાને વટ દેખાડી દેવો છે, આને વટ દેખાડી દેવો છે, પણ સાહેબ એ હોનબાઈ વટ દેખાડવા નહોતી જીતી, પણ પોતાનો વટ એ અંદર પોતાના વટને એમનો હાંચવી હાંચવી રાખવા માટે જીવતી હતી. એ પોતા વટ પાળવા વાળી હોનલમાં તું આભ કપાળી. અને એ માતાજીની અમારી ઉપર એટલી અસીમ કૃપા છે. આજ મારા હું દાદીમાં હારે બેઠો હતો, મારા અમે બા કહીએ પણ એ મારા બા ભેળો હું બેઠો હતો, તો દાદીમાએ મને બહુ સરસ વાત કરી કે મારા મારા દાદીમા મારા બાપુને ઈસુ કહેતા કે ઈસુનો જન્મ થયો ને, હોનબાઈ માની માનતાનો દીધેલો ઈસુ, અને ઈસુનો જન્મ થયો છ મહિનાનો હતો. અમે એવું નક્કી કર્યું હતું કે મા પાસે અમે નામ પડાવવા જશું, એટલે અમે ત્યાં લઈ ગયા. એટલે માએ ઈસુને હાકરની હારોહાર એને તોયલો. એટલે તેથી ઈસુ એ કે એવો સરસ હતો તો કે સોળ શેર હાકર થઈ હતી. છ મહિનાનું બાળક અને સાત કિલો હાકર થાય ને, એક શેર એટલે પાંચસો ગ્રામ થાય ને. હા, ટેક્સ પાછળથી બોલ્યા નહીં કે હા પાંચસો થાય એમ.
પ્રેમથી પ્રેમથી તાળી મારજો, મારજો મારજો. એમણે સરસ રીતે મને પ્રેમથી યાદ કરાવ્યું. નકર કલાકાર છે ને એ તમને છે ને બીજે રવાડે ચડાવે, પણ જ્યારે તમે કોઈ પણ જગ્યાએ અટકો ને એટલે તમને સાચું યાદ કરાવે ને એ જ સાચો કલાકાર ને એને તમારી માટે સાચી લાગણી સાહેબ. એટલે એ ભાઈને હું કોઈ મસ્તીમાં કોઈ ઓલી રીતે નહીં, પણ એણે મને પ્રેમથી યાદ કરાવ્યું ને, ભલે એને એમ હતું કે બ્રિજરાજભાઈ કદાચ ભૂલી ગયા હોય તો એને યાદ કરાવ્યું, એના સારા ભાવને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ સાહેબ. હા, એટલે તમે એવું ન માનતા કે હું તમારીથી ઓલું કંઈક તમને એવું કંઈ કહું છું હો મારા ભાઈ, હું પ્રેમથી તમને તમારી વાતને તમારી તમારો જે ભાવ છે ને એને મારા માથા ઉપર ચડાવું છું યાર. હા, અને હું બીજા હારે નથી લપુ કરતો, તમારી યાર કોઈ દી એવું હોય? અને ઓણ તો હવે બે હજાર પચીસ સાગર દાંત કાઢ. હા, પણ આ બધો આનંદ છે હો, આપણે બીજું કાંઈ એમાં કોઈનું કાંઈ આપણને કોઈ લેના દેના નથી. હું તો મારી મોજમાં જીવવા વાળો માણસ છું ભાઈ. હા, હાવજ હાયલો જતો હોય તો એ કઈ દુનિયાની સામે આમ આજુબાજુ જોવે નહીં કે શું કરે, ગલૂડિયા જે કરતા હોય કરે, એમાં આપણને શું ફેર પડે સાહેબ. હા હા, તો જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખો રે પણ ખડ નો ખાય ઈ સિંહની જાત. અને એક બહુ સરસ કવિતાની દાદ બાપુની છેલ્લી પંક્તિ એમાં બહુ સરસ, એકલા બેહીન ખાઈ બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. અરે મારી બાપુના થાળીમાં કંઈક ધરાય છે તો એમાં મને શું વાંધો હોય ભાઈ. હા, ભલે ને ખાતા બધા આનંદ કરે, બધાનો પરિવાર છે, મોજથી જીવે. અને મારા બાપુ દુનિયાને આપીને ગયા છે, એમાં મારો તો અમારું તો ગૌરવ વધે છે ને ભાઈ. તો હરિયે કંઠ મારે હાર પહેરાવ્યો એના મોતી મોઢામાં નાખ્યા. હું વાત કરતો હતો કે આ એ સાકરની ભારોભાર મારા બાપુને તોયલા, અને પછી મારા બાપુને ખોળામાં બેહાડીને માતાજીએ માથા ઉપર હાથ ફેર્યું, દૂધની તાહળી મગાવી અને દૂધ અડધું દૂધ મારા બાપુને પીવડાવ્યું. પહેલા અડધું દૂધ માએ પીધું અને પછી અડધું દૂધ મારા બાપુને પીવડાવ્યું. એ તેદુનું અમને દૂધ અતિ વાલું છે, નકર અમે કોઈ દૂધ આખા પરિવારમાં કોઈ નહોતા પીતા. એ તેદુનું દૂધની જમાવટું થઈ છે તો આ જો સવાસો કિલો કર્યું છે. હા, તૃણ લંબરા મંદ ત્રોડ મદ જરા કંધ નાખે મરોડ. એવું વિજયભાઈને પણ થોડું થોડું દૂધ પીવડાવીએ આપણે. માતાજી આવતા વર્ષે હું આવું ત્યારે મારી જેવું શરીર કરી દે.
પણ પછી મારા બાપુ નકર હોનબાઈમાં છે ને બાળકોને બહુ રમાડતા નહીં. એ હોનબાઈ માએ કીધું કે આનું નામ ઈસરદાન પાડીએ આજથી. અને પછી ઘોડિયામાં નાખીને મારા બાપુના હાલરડા ગયા છે માતાજીએ સાહેબ. હા, અને એનું સંતાન હું હું કાયમ કહું છું કે ઈસરદાન અને જનકબા જેવી જનેતા અને ઈસરદાન જેવો બાપ આ બ્રિજરાજદાનને ન મળ્યો હોત તો દુનિયામાં આ બ્રિજરાજનું પાંચ્યું ન આવતું હોત સાહેબ. આ તો બાપ થકી, મા થકી. હા, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર ગયના એ કદી વિસરશો નહીં. એ મા બાપને દુઃખ થાય એવું કોઈ કાર્ય ક્યારે પણ ન કરતા. પણ.